રાજકોટના ગોંડલમાં ચકચારિત અમિત આત્મહત્યા પ્રકરણમાં બે વકીલોની ધરપકડ કરવામાં આવતા આવેદન આપવામાં આવ્યું છે અમિત ખૂટ પર બળાત્કાર અને પોસ્કોની ફરિયાદ એડવોકેટ દિનેશ પાતર અને સંજય પંડિતની સલાહ લઈને કરવામાં આવીની વિગતો સામે આવી છે વકીલ કોઈ અસીલની સલાહ આપે અને માર્ગદર્શન આપે કોઈ ગુનો નહીં હોવાથી વકીલ મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી છે ગોંડલ બારે શિષણ દ્વારા આવેદનપત્ર પાઠવી વકીલોને ન્યાય આપવાની માંગ કરી છે રીબડાના રહીશ અમિતભાઈ ખૂટ ઉપર બળાત્કારની ફરિયાદ કરવામાં આવી બળાત્કારની ફરિયાદ થયા પછી અમિતભાઈએ કોઈ કારણોસર આપઘાત કર્યો આપઘાત કર્યા પછી આ પ્રકરણ ખૂબ જ ચકચાર થયું એના પછી તારીખ સાત પાંચ બે હજાર પચીસે બે એડવોકેટ દિનેશભાઈ પાતર અને સંજયભાઈ પંડિત આની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી પોલીસને રૂબરૂ મળતા પોલીસ તરફથી એવું જણાવવામાં આવ્યું કે આ બે એડવોકેટ છે આ લોકોએ બળાત્કારની ફરિયાદ કરવામાં ફરિયાદીને મદદ કરી હતી અને એના કારણે આ ગુજરાતના આત્મહત્યા કરવી પડી છે એટલે એડવોકેટે મદદગારી કરી છે આ આ કાયદા વિરુદ્ધની વાત છે કોઈ વકીલ કોઈ અસીલને સલાહ આપે એના આધારે એને આરોપી બનાવવા આ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય તથા પુરાવાના અધિનિયમના કાયદા વિરુદ્ધની વાત છે વકીલના હિતના રક્ષણ માટે અમે આજરોજ બધા એડવોકેટો કુંડલબાર એસોસિએશનના તમામ એડવોકેટો હાજર રહી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આ બાબતે સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે લેખિત આવેદનપત્ર આપ્યું છે બીજી વખત કોઈ એડવોકેટ અને અશીલ વચ્ચેના કોઈ કારણસર અથવા અશીલના કંઈ અન્યાય થયો હોય અથવા બીજા કોઈ કારણોસર અસિલ ફરી જાય તો એનો એડવોકેટને ભોગ ન બનવું પડે એના માટે અમે આવેદનપત્ર આપ્યા છે જેથી આ અંગે સરકાર તરફમાં અમારા તરફથી રજૂઆત કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં આવે એના માટે આવેદનપત્ર આપવામાં આવે છે જય ભીમ જય હિન્દ આશિષ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ ગોંડલ રાજકોટ